નમસ્કાર મિત્રો, દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ખેડૂતો પાસેથી સરકાર પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2585ના દરે ઘઉં ખરીદશે. 1 ફેબ્રુઆરીથી શરૂ થશે ઓનલાઈન નોંધણી. બગદાણા વિવાદ ભોગ બનનાર કોળી યુવક નવનીત બાદલિયા મંત્રી કુંવરજી બાવળિયા સાથે મુલાકાત કરી સરકારનો આભાર માન્યો. કિન્નર અખાડાએ મમતા કુલકર્ણીને મહામંડલેશ્વરમાંથી હટાવી દીધી, શંકરાચાર્ય પર કરી હતી ટિપ્પણી. ભાજપના કોર્પોરેટરને હાજી રમકડું સામે વાંધો પડ્યો. પદ્મશ્રીની જાહેરાતના માત્ર 2 જ દિવસમાં મતદાર યાદીમાંથી નામ કમી કરવાની અરજી. મુખ્યમંત્રી યોગી પર શંકરાચાર્યની ટિપ્પણીથી દુઃખી થયા બાદ ડેપ્યુટી કમિશનરે રાજીનામું આપ્યું, કહ્યું, યોગી મારા બોસ છે. ચારધામમાં બિન હિન્દુઓના પ્રવેશ પર રોક, હિન્દુઓ સાથે શીખ, જૈન અને બૌદ્ધ શ્રદ્ધાળુઓને જ મળશે પ્રવેશ. અમેરિકાને ભારતનો જડબાતોડ જવાબ, EU સાથે મોટી ડીલ કરી ટેરિફ ઝીંકવાના ટ્રમ્પને મેસેજ. નમો લક્ષ્મી યોજના, ગુજરાતની દીકરીઓ માટે ખુશખબર, 12 લાખ વિદ્યાર્થીઓને મળશે રૂપિયા 1250 કરોડની સહાય. ભાવનગરમાં પોલીસ અને માલધારી યુવકનો મારામારી કેસ, ભરવાડ સમાજના આગેવાનો હોસ્પિટલ પહોંચ્યા. મંદિર તોડનાર ઔરંગઝેબ જ ગણાશે, શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદનું યોગી સરકાર પર કડક નિવેદન. વિક્રમ ઠાકોરે સમાજના બંધારણમાં ડીજેના નિયંત્રણને લઈને ગેનીબેનને રજૂઆત કરી, ફરી વિચાર કરવા અપીલ કરી. સનાતન ધર્મના અનુયાયીઓ નિરાશ થાય તેવું શાસન હવે આ દેશમાં ક્યારેય નહીં આવે, અમિત શાહે આપ્યું નિવેદન. ઇક્વિટી રૂલ્સને લઈને દેશમાં વિરોધ, શિવસેનાએ કેન્દ્ર સરકાર સામે ખોલ્યો મોરચો, સંત સમાજે આપી ઉગ્ર ચેતવણી. ચણા મમરાની જેમ વિટામિન ડીની ગોળીઓ લેતા હોય તો સાવધાન, કિડની ફેલ થવાનું આપે છે નિમંત્રણ. સુરત જિલ્લા ભાજપમાં ગત ટર્મના તમામ મહામંત્રી કપાયા, સીઆર પાટીલની નજીક ગણાતા નેતાઓને પણ બાદબાકી થઈ. સીએમ યોગીનું અપમાન સહન કરીશ નહીં, અયોધ્યામાં તૈનાત ડેપ્યુટી કમિશનરે પદ પરથી રાજીનામું આપી દીધું. ફાસ્ટેગ યુઝર્સ સાવધાન થઈ જાજો, 1 ફેબ્રુઆરીથી બદલાઈ રહ્યો છે ટોલ ટેક્સ સાથે જોડાયેલો મોટો નિયમ, હવે ટોલ પર મુશ્કેલીઓ થશે ઓછી. સુરત જિલ્લામાં પંચાયતનો આકરો નિર્ણય, 18 વર્ષથી સેવા આપતા 50થી વધુ કર્મચારીઓને એકાએક છૂટા કરાયા. મોટા ખૂંટવડા પોલીસ વિવાદ, માલધારી યુવકે પીએસઆઈ યાદવ સહિત ચાર પોલીસકર્મીઓ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ, ભરવાડ સમાજમાં ભારે રોષ. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અને એનસીપીના વડા અજીત પવારનું લઈ જતું વિમાન દુર્ઘટનામાં મોત થયું. સંસદના બજેટ સત્રનો આજથી પ્રારંભ, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંયુક્ત બેઠકને સંબોધતા સરકારની આગામી નીતિઓનો રોડમેપ રજૂ કર્યો. નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીએ સતત નવમી વખત કેન્દ્રીય બજેટ રજૂ કરશે, જે ઇતિહાસમાં પ્રથમવાર રવિવારે આવશે.
ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે ઐતિહાસિક મુક્ત વ્યાપાર સમજૂતી એફટીએ પર મહોર વાગી. વડાપ્રધાને આને મહત્વનું પગલું ગણાવ્યું. દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી એનસીસીની વાર્ષિક રેલીને સંબોધશે, જેમાં દેશભરના હજારો કેડેટ્સ દ્વારા ભવ્ય શક્તિ પ્રદર્શન યોજાશે. મણિપુરના જિલ્લામાં નાગા અને કુકી સમુદાયો વચ્ચે વધતા તણાવને ડામવા સુરક્ષા દળો દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી. ઉત્તર ભારતમાં સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે દિલ્હી અને હરિયાણામાં વરસાદની આગાહી. પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા યથાવત રહી. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે સ્પષ્ટતા કરી કે યુજીસીના નવા નિયમો કોઈપણ જ્ઞાતિ કે વર્ગ વિરુદ્ધ ભેદભાવપૂર્ણ નથી. દિલ્હી શ્રીનગર રેલ લિંક ટૂંક સમયમાં શરૂ થશે, જેનાથી વૈષ્ણોદેવીના દર્શન કરવા જતા શ્રદ્ધાળુઓને માટે યાત્રા વધુ સરળ બનશે. ભારત અને રશિયાએ 2030 સુધીમાં દ્વિપક્ષી વેપાર 100 અબજ ડોલર સુધી લઈ જવાનો લક્ષ્યાંક નિર્ધારિત કર્યો હોવાનું જાણવામાં આવ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કડક કાર્યવાહી. ટેક્સ બાકી હોવાને કારણે પૂર્વ ઝોનમાં 855 જેટલા વ્યાપારી એકમોને સીલ કરવામાં આવ્યા. યુજીસીના નવા નિયમોના વિરોધમાં ગુજરાતમાં રાજપૂત એકતા સમિતિ મેદાનમાં આવી. રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને પત્ર લખી રજૂઆતો કરી. ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત. ભુજ અને રાજકોટમાં લઘુત્તમ તાપમાન 11 ડિગ્રી નોંધાયું, જ્યારે નલિયામાં તીવ્ર ઠંડી અનુભવાઈ. અમદાવાદમાં ગંદકી અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનારા 262 એકમોને નોટિસ. કોર્પોરેશન દ્વારા પાંચ દુકાનોને સીલ કરી દંડ વસૂલાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક મળશે, જેમાં આગામી બજેટ સત્ર અને ખેડૂત સહાય મુદ્દે ચર્ચા થશે. બનાસકાંઠામાં રવિ પાકની લણણી વચ્ચે માવઠાની આગાહીથી ખેડૂતો ચિંતિત થયા. ખેતીવાડી વિભાગે તકેદારીના પગલાં લેવા સૂચના જારી કરી. અંડર-19 વર્લ્ડ કપમાં ભારતનો વિજયી પ્રારંભ. વિહાન મલ્હોત્રાની સદીની મદદથી ટીમે ઝિમ્બાબ્વેને 204 રનથી હરાવી શાનદાર જીત મેળવી. આઈસીસીએ જસપ્રીત બુમરાહને Men's Test Cricketer of the વર્ષ જાહેર કર્યો. તેની ઘાતક બોલિંગને કારણે ભારતને અનેક સફળતાઓ મળી. ભારતીય મહિલા બેટર સ્મૃતિ મંધાનાને ICC Women's One Day Cricketer of the Year award મળ્યો. સતત સદીઓએ ભારતનું ગૌરવ વધાર્યું. ભારતમાં નિપા વાયરસના કેસ વધતા એશિયાના અનેક દેશોમાં એરપોર્ટ પર ફરી હેલ્થ ચેકિંગ અને થર્મલ સ્ક્રીનિંગ શરૂ કરાયું. ઇન્ડિયન ઓઇલ હવે બ્રાઝિલ પાસેથી વધુ ક્રૂડ ઓઇલ ખરીદવાની તૈયારીમાં. વૈશ્વિક સ્થિતિ વચ્ચે સોર્સિંગમાં મોટો ફેરફાર કરવાની યોજના. સ્પેસ એક્સ કંપની ટૂંક સમયમાં તેનો આઈપીઓ લાવવાની જાહેરાત કરી શકે છે, જેનાથી અંતરિક્ષ બજારમાં તેજી આવશે. બજેટ પૂર્વે દિલ્હીમાં પરંપરાગત હલવા સેરેમની યોજાઈ. નાણામંત્રીએ બજેટ દસ્તાવેજોના પ્રકાશનની પ્રક્રિયાને લીલી ઝંડી આપી. ગાઝા પટ્ટીમાં યુદ્ધ વિરામની આશા વચ્ચે વિસ્થાપિત પરિવારો ફરી ઉત્તર ગાઝા તરફ જવા રવાના થયા. નાગરિકોને પરત ફરવાની મંજૂરી.
મ્યાનમારમાં ચાલી રહેલા સંઘર્ષ વચ્ચે ભારત સરકારે સરહદી વિસ્તારોમાં સુરક્ષા સઘન બનાવી ઘૂસણખોરીને રોકવા માટે વિશેષ આદેશો જારી કરાયા. સિંગાપોરના આકાશમાં ડ્રોન ટેક્સીઓ ઉડતી જોવા મળી શકે છે. ટ્રાફિક સમસ્યા નિવારવા માટે સરકારે પાયલોટ પ્રોજેક્ટને મંજૂરી આપી. સાઉથ સુપરસ્ટાર અલ્લુ અર્જુને બાલકૃષ્ણ અને અજીત કુમારને પદ્મભૂષણ સન્માન મળવા બદલ સોશિયલ મીડિયા પર અભિનંદન પાઠવ્યા. મુંબઈ પોલીસે કપિલ શર્માને 1 કરોડ રૂપિયાની ખંડણીની ધમકી આપનાર શખ્સની ધરપકડ કરી. પૂછપરછમાં અનેક ખુલાસા થવાની શક્યતા. અજીત પવારના નિધનથી રાજકારણમાં શોકની લહેર. પીએમ મોદી સહિત દિગ્ગજો થયા ભાવુક. અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ઈમેલથી ધમકી, એરપોર્ટ સિક્યુરિટીએ નોંધાવી ફરિયાદ. તાપી જિલ્લામાં ભાજપમાં બળવો. મહામંત્રી માટે જિલ્લા પ્રમુખે પોતાના અંગત માણસોના નામ નક્કી કરતા ભારે હોબાળો. આજથી બજેટ સત્ર. વીબીજી રામજી અને એસઆઈઆર પર ચર્ચાની મનાઈ. સરકાર વિપક્ષ આમને સામને. જતા જતા યુનુસ કરી ગયા કાંડ. ભારતનો 960 કરોડનો પ્રોજેક્ટ રદ કરી આપ્યો મોટો ઝટકો. યુજીસીનો કાળો કાયદો પરત લો, નહીં તો અયોધ્યાના જગતગુરુની ચીમકી. શિવસેનાનો પણ વિરોધ. બજેટ સત્ર પહેલા સર્વપક્ષીય બેઠકમાં વિવાદ. વિપક્ષની ચર્ચા કરવાની માંગ કેન્દ્રએ ફગાવી. અમેરિકાને ભારતનો જડબાતોડ જવાબ. EU સાથે ટ્રેડ ડીલ કરી ટેરિફ ઝીંકનારા ટ્રમ્પને કડક મેસેજ. દેશની રક્ષા માટે સામૂહિક વિનાશ કરતા હથિયારો વધારવા જરૂરી, રશિયાના પૂર્વ રાષ્ટ્રપ્રમુખનું વિસ્ફોટક નિવેદન. ખિસ્સામાં આધાર કાર્ડ રાખવાથી માથાકૂટ ખતમ, એડ્રેસ નંબર પણ ઘરે બેઠા બદલાશે, આવી જશે સુપર એપ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.